હેલો મિત્રો, welcome back to Riddhi Darshan vlogs.
જય Shri Krishna.
અને આજે અમે બંને ગાડીમાં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, મતલબ ક્યાંક બહાર જઈએ છે.
કારણ કે હા, આજે અમે જઈએ છે, એક નાનો નાનો એવો ધંધો ચાલુ કર્યો હે ભાઈ મેં.
ક્યાં જઈએ છે? દર્શને થોડીક સાઈડ હસલ સ્ટાર્ટ કરી છે, રીસેલિંગ નું કામ ચાલુ કર્યું છે એણે, તો એ બધી પ્રોડક્ટ્સ લેવા જાય છે, રાઈટ?
તો હા, એટલે ઇલેક્ટ્રોનિક્સ આઇટમથી અત્યારે ચાલુ કર્યું છે, પણ આગળ પછી જોવું બીજું કંઈ કરીએ તો.
તો
ઇલેક્ટ્રોનિક્સ એટલે માનો કે મોનિટર, કમ્પ્યુટરના મોનિટર થઈ ગયા અને એવું બધું, હેડફોન્સ, હા,
ડેસ્કટોપ એટલે કે સ્ક્રીન, હેડફોન્સ, એવું બધું વોટેવર, એ બધું એનું કામ છે. એમાં આપણે વધારે ડીપ ના પડીએ તો સારી વાત છે. બાકી એ વસ્તુ લેવા જઈ રહ્યા છીએ, એના માટે નીકળ્યા છીએ.
એ વસ્તુઓ લેવા જાય.
ટૂંકમાં જ્યાં ઘરે આપણે જ્યાં રહીએ છીએ એનાથી થોડુંક દૂર છે.
તો જોતા રહેજો, અમે કેટલીક વસ્તુ લઈ ને કેટલા લઈ અને એ બધું તમને કેવું આગળ જોતા રહેજો. કચ્છના રણમાં આવ્યા.
<laughs> જ્યાં જોઈ ત્યાં બસ જો સફેદ રણ જ દેખાય. એમ થાય કચ્છ ફરવા આવ્યા કે હું. ક્લિયર સ્કાય છે અને તડકો એ નીકળ્યો છે આજે કા.
સ્નો બહુ નથી ગઈ. હા, તડકો, પણ ઠંડી ખતરનાક છે, -10 છે ભાઈ.
હા, ને તો જનરલી કેવું હોય કે જ્યાં સ્નો, મતલબ કે વિન્ટર સિઝન હોય ને, તો બહુ અંધાર્યું વાતાવરણ હોય, આમ અંધારું અંધારું જ રહે, કે આમ ખાસ આવો તડકો ના નીકળે. ક્યારેક ક્યારેક તડકો નીકળી જાય. તો હવે આપણે દર્શનને પૂછીએ કે એને વિચાર કેમ આવ્યો ધંધો સ્ટાર્ટ કરવાનો કે
વિચારમાં તમને કહું ને મિત્રો, તો ફેસબુક માર્કેટ પ્લેસ છે અહીંયા, એના ઉપર બધા હું જૂની જૂની આઈટમ વેચતા હોય બધી સેકન્ડ હેન્ડ. તો એમાં હું ફફડતો હતો, હું તો ખાલી મારા હાટું જોતો હતો આઈટમ. તો મેં એ ભાઈનું પ્રોફાઇલ ખોલ્યું, આ કોકનું, એ સેલર હતું એનો માર્કેટ પ્લેસ ખોલ્યું તો એના ઢગલા જોયા.
કોકનું. બરાબર.
હું કહું આ એની ઘરની વસ્તુ તો નથી લાગતી, હું કહું વેચવા વાળી, બરાબર?
હા હા.
તો એ કંઈક તો કરતો હોય છે મારો દીકરો આ વેચવા હાટું. તો મેં પછી એના ઉપર ડીપ રિસર્ચ માર્યું કે આ કઈ રીતના લે વસ્તુ જૂની ને પછી કઈ રીતના રીસેલ કરે. તો મને મળ્યું ઓક્શન. ઓક્શન એટલે હું ભાઈ કે આપણે હરાજી, હા, હરાજી કરતા હોય ને, જે બિડિંગ કરતા હોય કે હું $1, હું 2, ત્રીજો કે હું $3 નાખી આ એક વસ્તુ ઉપર, ખબર, એમ કરીને આગળ વધતું જાય.
હરાજી, આપણે જે ગુજરાતીમાં કહીએ એ હરાજી. હા હા હા,
છેલ્લે જે 2001, 2002, 2003 એમ કરીને ડન કરતા હોય ફાઇનલ એમ.
રાઈટ. હા, એમ ઓનલાઈન હોય એટલે ટાઈમ બેઝડ હોય, રાઈટ?
પણ આ ઓનલાઈન હોય, સમજ્યા? હા,
કે 2 કલાક પછી, ફોર એક્ઝામ્પલ 24 કલાક, 48 કલાકનું હોય.
પછી એનું રિઝલ્ટ મળે.
પણ કેવું કે 24 કલાકની હરાજી હોય ને તો તમે શરૂ થઈ તો એક લગાવ્યો, એક બે લગાવ્યો, પછી એમાં વધારે બીડ લાગે ના લાગે, 24 કલાક જે એન્ડ થાય ને તો અહીં છેલ્લે એ વસ્તુ કેટલામાં આપણને પડે છે, પોસાય એમ છે કે નહીં, અને પછી પાછી કેટલામાં વેચશું, એવું બધું બહુ લાંબુ વિચારીને દર્શનને બધું કરવું પડતું હોય.
એ તો હા, બહુ લાંબુ વિચારવું પડે એમાં, પણ એ પ્રોફિટેબલ બિઝનેસ છે.
પણ એને હજી કર્યું છે સ્ટાર્ટ, એને કે બહુ લાંબો ટાઈમ થયો નથી, 15-20 દિવસ એવું થયું કા. એક વાર આની પહેલા આવ્યો હતો ને, બીજી વાર લેવા આવ્યો.
હા, એક બીજી વાર આવ્યો,
જોઈએ હવે આમાં દ્વારકાધીશનું નામ લઈને આપણે ચાલુ કરીએ એટલે કેવું કામ તને મજા આવે એટલે ઘણું.
ચાલુ તો કર્યું. હા,
આપણે આમાં કઈ એવું કઈ નથી ખાસ આ વસ્તુ.
મજા મજા. હા, તો ભાઈ જો આપણે હવે સ્ટોરે પહોંચી ગયા છીએ એના.
હા,
ટૂંકમાં બહુ મોટું બધું વેરહાઉસ છે, લગભગ આખા કેનેડાનું મોટામાં મોટું ઓનલાઈન ઓપ્શન છે આ.
એટલે આપણે અંદર જઈને બતાવશું.
બરાબર. અને તે બધી વસ્તુ છે એ આજે જ નક્કી કરવાની છે કે કેવી રીતે હોય?
કેમ આજે જ નક્કી કરવાની મતલબ?
એટલે કે વસ્તુ આપણે અત્યારે જે અહીંયા લેવા આવ્યા છીએ એ વસ્તુ હું અત્યારે અંદર જઈને હું કે આપણે સ્ટોરમાં જઈએ એમ ખરીદી કરીશ તું?
નહીં, એવી રીતના ના હોય. જો હું તમને એક સેકન્ડ એક ખાલી બતાવી દઉં તમને ક્લિપ, તો જોઈ લેજો.
હા,
આ વસ્તુ છે, જો મેં એટલી વસ્તુ જીતેલી છે, દેખાય છે તમને?
એ ટૂંકમાં તે ઓક્શનમાં જીતી છે.
જીતેલી છે, હા.
ક્યારે? કાલ બાલ હતું ઓક્શન?
હવે મારે એક વીક પેલા હોય, છેલ્લા શનિવારે મેં જીતો હતો, બરાબર?
એક વીક પહેલા હતું ને? હા, બરાબર બરાબર, એટલે
દર શનિવારે પિકઅપ હોય, એટલે મેં લાસ્ટ સેટરડે જીતો હતો, આ સેટરડે નું પિકઅપ, બરાબર? તો હજી લેવા આવ્યા આપણે.
બરાબર બરાબર.
તો એ જે વસ્તુ છે એના ખાલી મારે રૂપિયા દઈ ને વસ્તુ લેવાની ચેક કરીને બસ.
ઓકે, હાલો તો લઈ લઈ.
હાલો,
બીજું હું સ્ટોર દેખાડતો ખરો કેવો છે અંદરથી.
મસ્ત, હાલો. અને આ જો મોરલી થઈને આગળ થઈ છે. મોરલી તને બધી ખબર લાગે.
મને તો શું ખબર હોય, હું ક્યાં કોઈ દી આવી, પણ તું મોર ખા તો ખબર.
તો જો ભાઈ આપણે અહીંયા ગેટ છે, અંદર જાખું, હાલો બતાવીએ.
તો જો અહીંયા કંઈક ટિકિટ લેવા જવાની છે તો દર્શન જાય છે ટિકિટ લેવા.
તો ભાઈ જો આપણા નંબર આવી ગયા છે 806, બરાબર?
અને અહીંયા જો દેખાશે,
નંબર દેખાય છે બધા દેખાય 806. 12 મિનિટમાં 10 વસ્તુ આપણી આવી જાય. અને તમે અહીંનું જોઈ લેજો, બધું સિસ્ટમેટિક કા સોરી પ્રોપર બધું એમ.
જોયો ને આવડું બધું કાટ ભર્યું છે મોટા મોટું.
આ બાજુ આવી ગયો. આ ઉપર ચાર ડિસ્પ્લે છે મોટું બધી.
હા,
વર્થ લોટ પર આપણે સસ્તા મળ્યું.
સસ્તામાં ગોઈતું એમ ને. જોતા ને કાટ ભર્યું, જોતા આ હા, જ્યાં જોઈ ત્યાં ડિસ્પ્લે એવું જ દેખાય, બીજું કઈ નથી દેખાતું.
ડિસ્પ્લે દેખાય, જોઈ લે.
જોતો
આ બાજુ 34 ઇંચની એક ડિસ્પ્લે, બધું બહુ મોંઘું છે બધી વસ્તુ. એલજી અલ્ટ્રા ગિયર છે, બધી બહુ મોંઘી આઈટમ આપણે સસ્તામાં ચીપમાં મળી ગઈ.
બરાબર. હા, હવે ઈ તને ખબર પડે, આમાં અમને કઈ જાજી ખબર પડે નહીં. આ અમને તો બધું હરખું જ લાગે, બરાબર ને? તારા વિષયની વસ્તુ હે.
જો આ બાહુબલીએ ચાલુ કર્યું મૂકવાનું.
આમાં કઈ વજન નથી એટલો ખાસ.
હા, ફોફા જેવું હોય, વજન કઈ ના હોય, બરાબર? તો ભાઈ જો હવે ગોઠવીને આપણે ક્યાં કઈ કઈ ચા પાણી કઈ પીવાની ઈચ્છા હે?
કોફી.
કોફી?
હા, હાલો પેલા ચડાવી લઈ.
હાલો પી નાખશું, બીજું હું. હાલો.
તો જો અહીંયા ઠસા ઠસી આપણી બધી ડિસ્પ્લે ને બધું ભરી લીધો છે સામાન. ઓલો કાટ મૂકવા ગયો છે ને પછી નીકળી. હાલો, આપણું આ એનું આવી ગયો ખેતલા આપા. જો ટીમ હોટલ્સ પાછા પહોંચી ગયા છે.
કેટલા બાપા, કેટલા બાપા છે, કેટલા અપાય છે રાસ્તા.
ખેતલા બાપા નહીં, ખેતલા આપા. હા, એ તો ઘણા બધા છે, બરાબર ને? તો હવે જાય છે કોફી લેવા માટે. મસ્ત મજાની કોફી પી આજ તો ઠંડીમાં. નહીં, મને ઈચ્છા થઈ ગઈ આજ કોફી પીવાની.
નહીં, ઊભી રહે, હું કોફી પીશ ને તું ફ્રેન્ચ વેનીલા પીશ.
હું પીવે ને કોફી જ કહેવાય, ફ્રેન્ચ વેનીલા.
બની ફ્રેન્ચ વેનીલા, ઓરિજિનલ કોફી નથી.
હવે એટલે બીજું નામ છે ટૂંકમાં, બીજું કંઈ નથી. હું યાદ તો કોફીના મસ્ત જો ચુસ્કી મારવાની હોઉં.
12 seconds later.
આ હું ઊંઘ છો?
કડવી લાગે આ તારી હે.
ઊંઘીને અમે એવું હે, કપ બે હરખા હે ને આમાં ઉપર થોડુંક એટલું જ લખ્યું હોય દેખાય, પણ તોય ઊંઘતી હતી. હાલો ભાઈ, ચીયર્સ ચીયર્સ.
ગયડી ગયડી સુગંધ આવી છે.
હાલો.
ધુવાડા નીકળે છે મસ્ત.
મજા આવી જાય કા કોફી પીવાની? એટલે તડકો હે ને જોઈ લ્યો તોય પીવાની મજા આવે, કારણ કે ઠંડી હે.
હવે આગળનો શું પ્લાન હે?
હવે પ્લાન તો કઈ નથી, બસ હવે ભાગવાનો પ્લાન છે, ઘર ભેગા થવાનો.
હા, પણ એમાં વચમાં બીજો કંઈક પ્લાન આવી જાય કેવું, બરાબર?
ઓકે, યસ.
નકર કર ભેગા સીધા.
હજી તું પાછો ઘેર જઈને આ બધી ડિસ્પ્લે આમાં ગોઠવી છે એ ચેક નહીં કરે દર્શન?
હા, એ હજી બતાવશું ને બધાને
એમાં તો 3-4 કલાક બગાડશે. આ બધી એક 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 ચેક કરશે. એ લોકો અહીંયા ફેસિલિટી આપે છે ચેક કરવાની જો કે, પણ આ અહીંયા શું કરે, ઘેર જઈને કરશે.
ચેક કરવાની. નહીં, આઈ ટ્રસ્ટ ધેમ.
જો કે એ લોકોની સુવિધા સારી છે, તમને ના મેળાવે તો કંઈક રિટર્ન કરી શકો છો, એવું બધું છે.
બહુ હા, કરી શકે કરી શકે. તો ભાઈ હવે આપણે આવ્યા છીએ ક્યાં? સોરી,
ઘરધણી ભાગે છે જો.
ઘરધણી એ દેખાય જો રહ્યું, ઓળખી ગયા છો બધા.
અરે, દરવાજો ખોલવા જાઉં છું.
પારીવીને ઘરે આવ્યા છીએ.
અમે આવ્યા હતા ત્યાંથી પારેવીનું ઘર નજીક જ હતું, તો કે હાલો આટો મારતા જઈને એને મળતા જાય.
હા
તો એ જોબ ઉપર હતી ને તો એને લઈ આવ્યા અને હવે થોડીક વાર રહેશું ને પછી ભાગશું.
હા, આ આપણા મિતભાઈ
ફાઇનલી તો જો આ લોકોને બાય બાય કહી દઈએ છીએ ને હવે નીકળીએ છીએ ઘરે. બાકી એ લોકોનો બરફ જોઈ લ્યો, જો કેવડા ઢગલા છે.
ઢગલા હે ભાઈ ખરેખર.
આપણે એવડો બરફ નથી પડ્યો દસુ ભાઈ, તમારા ગામમાં તો બહુ બરફ છે.
નથ પડ્યો
આ તો બહુ ઓછો કહેવાય, ગયા અઠવાડિયે આવવાનું હતું.
એવું છે? લ્યો, હું કે બરફનો ગોલો નથી ખાવો.
હે.
બાકી જોવો તો ઢગલા અહીંયા બધાના ડ્રાઈવે માં કેવડા કેવડા ઢગલા છે.
હાલો,
જો તો ગાડીના ઓલા બોનેટ સુધીને.
નોર્થ નોર્થ હે ભાઈ. આ હાલો પાછું.
હાલો ભાગી જાહુ, હાલો હાલો.
3 hours later.
તો જો આ બધો લબાચો અહીં ગોઠવો છે દર્શનભાઈ અહીંયા, મારા દર્શનભાઈ નહીં.
ઓય માલ ગયો.
અને હવે જો મસ્ત જમી લઈ પછી બધું અનબોક્સિંગ કરશું, કા ચેક કરશું બધું, બરાબર ને?
હા હા, જમીન આ બધું ટેસ્ટિંગ થાય.
હાલો જમી આવી.
હવે આપણે જમવા બેસવાના છીએ.
અને જો મસ્તીના પફ બનાવ્યા છે આજ તો, ઘેર પફ બનાવ્યા છે
જોઈ લે ભાઈ, એક આ બટેટાના હે પફ ને આલુ, આલુ ભાઈ આલુ, અને ઓલા મેક્સિકન પફ.
આલુ વાળા.
એટલે એમાં શું?
એમાં હું છે કયો હાલો.
પપ્પાનો ક્વેશ્ચન છે કે એમાં શું છે?
એમાં મેક્સિકો હે પપ્પા.
એટલે મેક્સિકો એમને એટલે કંઈક મસાલો હશે તો ખરો જ ને.
એમાં બરીતોમાં આપણે શું ખાધું હતું? ઓલા રાજમા અને મકાઈ ને ડુંગળી ને ઈ બધું ટૂંકમાં એનો મસાલો બનાવેલો છે ને ઈ છે.
હા હમ.
કેપ્સિકમ ને બધું.
હા,
આજ તો મારો અખતરો, કેવી મજા આવે જોઈ.
મેં શીખી લીધા છે, મારે ઘેર તો જઈને હન્નો થાય.
હવે મમ્મી જેવા અહીંયા ઇન્ડિયા જાય ને આ બધાની રિક્વેસ્ટ આવશે કે તમે જી શીખીને આવ્યા છો ને બીજુબેન ઈ બનાવો.
કે કર્યા રાખજે.
હવે આજ તો મેક્સિકન પફ બનાવો ને એવું બધાની ડિમાન્ડ આવશે.
મને તો આ વધારે ભાવશે, બટેટા વાળા સાદા.
બટેટા વાળું.
હા, જોઈએ ઓલું ભાવે જ છે મને મેક્સિકન નહીં તો બટેટા વાળા વધારે.
હા,
હવે ખાઈએ એટલે ખબર.
હા,
તો જો આણે અહીંયા કર્યો છે ઢગલો સેટી ઉપર, અમને બધાને કર્યા જ ભેગા. અને હવે ખોલી ખોલીને ચેક કરશે કે બધી વસ્તુ કેવી કાવી. એમાં તો એને હુંય મજા આવતી હોય કા.
પણ એ ખૂણામાં જ જાય બધું ખોલવા, આ બાજુ ખોળામાં ખોલવા.
કેમાં
આ બાજુ રાખો.
અહીંયા રૂમ જો કેવડો, આ મઢી ઝીણકીને બાવા જાજા.
એવું કરતું તો તૂટી જાય.
હજી એક બાવો તો આવે છે. ઈ હું ખોયલું ઈ ડિસ્પ્લે લાગે.
હવે જો ખાલી એક વાર કેવડી 74 ઇંચની વાઈડ જોઈ લે, કેવડી વાઈડ છે.
હા, આમાં ફાવે કામ કરતા શું લાગે તમને?
આમ તો
અરે ફૂલ જોરદાર, મજા જ આવ્યા રાખે.
આગું રહેવું પડે થોડું.
ગેમર્સ માટે હે એવું લાગે મને તો, પછી ખબર નહીં.
નહીં, ગેમર્સ માટે નથી, 100 હર્ટ્ઝ જ છે એટલે.
તો
ઓલી ચોરસ હોય, આ કેવી લાંબી.
દૂર રાખવું પડે બહુ.
હવે એ ચેક કરશે એમાં બધું જોઈન્ટ કરીને કે વાયડી હે.
વાઈડ હે, વાઈડ. Wide wide.
આવડી આ બદલાવી કે તારી હતી જ છે?
એ બદલાઈ.
એ બદલાવી છે જો ઈએ આમાં હેટાની કર્યા જો હાંધાન જો
હા, એ તો કોઈ જો એવું લાગે ને. કવ હોય ને કવ.
ચેક કરે હે.
હા, ઓ હાલે ને, કેવડી છે
હાઈલી કે
આમ આમ લાંબી છે પણ આમ હે
પાંચ જણા કામ કરી.
પાંચ જણાને ભેગું કામ કરવું હોય ને તો હાલે એવી છે.
આમ લાંબી પછી આ તો હે.
4K હે, 4K હે જો.
ઈ હું વરી એક નાનકડું બટકું.
RGB fan હે, જેમ કે જે આ કેમ મારો ફેન હે આ કલર વાળો, ઈ તો ચાલુ હે, પણ આ કોર્સર કંપનીનો સારો હે.
આ ત્રણ. હા,
આ જે પાછળ આ ફેન હે ને મારો કલર વગરનો, ન્યા આવે આ એ જગ્યાએ.
એમાં તમને કઈ જાજી ખબર નથી પડતી.
હવે આમ ચડાવવામાં થોડુંક સિસ્ટમેટિક હોય, અમુક પિન કનેક્ટ કરવું એટલે વાર લાગે.
હાલો એ આપણે ગોયરું કરશું.
હા, એટલે આ કર્યું કર્યું કર્યું, હાલો કર્યું
બધી ઓડિયન્સે સ્કીપ કરી દીધું.
મને તો હવે કઈ ખબર જ ન પડી હું કીધું એ.
તમને નહીં, અમને આને કદાચ હજી પડતી હશે, બાકી અમને બે ને એમ જ છે.
કર્યું. હવે પછી એને બંધ કરવું ને તો આ દબાવવાનું એટલે થઈ ગયું.
આ કંઈક નવી વસ્તુ, આ કંઈક નવી વસ્તુ આને કાઢી જો.
હા, એનું નામ શું કહેવાય?
આ છે ભાઈ ગ્રાફિક કાર્ડ હોલ્ડર હે. જેમ તમારું ગ્રાફિક કાર્ડ હે ને, ઘણા મોટા ગ્રાફિક કાર્ડ હોય ને તો એ નમી નમી જાય તો પિન
હમ હા, બરાબર.
એટલે એમ નહીં,
તૂટી જાય, તો એ નીચે આવી જાય, એ નીચે અહીં આવી જાય. પછી આ તમારે જેટલું ઊંચું હોય ને એટલું રાખી દેવાનું, બરાબર? અંદર આવે આ.
હા, અંદર અંદર.
પછી આ જે છે ને ડિસ્પ્લે છે, અહીંયા RGB colours થાય, જેમ આ લાઇટું થાય ને જેવી એવી અહીંયા લાઇટ થાય.
બરાબર. આ તો લીલી ને પીળી થાય છે એવી.
બસ એવી રીતના રાખવા. આ ગ્રાફિક કાર્ડ હોલ્ડર છે. હવે બોલો તો શું કહેતો હતો?
બરાબર.
એને કરતા સાદા કહી દીધું તો કા સ્ટેટ છે. એમાં તો કેટલી બધી કા લાંબી ટૂંકી કરી હતી.
આટલી કથા કરી એના કરતા કહી દીધું હોત તો સ્ટેન્ડ છે.
આ બસ સ્ટેટ.
હા, રમકડું.
એને લાઈટું નો શોખ રહ્યો. આ બધો લાઈટું કેમ આમાં છે, એમાં આ લાઈટું વરે એનાથી અલગ લાઈટ હશે એવું લાગે.
હા, ઈ આમાં આપણે કઈ નોલેજ જ નથી, એને બધી ખબર પડે.
હાથી એટલે તો એવું હોય કદાચ આમ તો જો મારીએ આપણે.
હા,
આ હે ને સેમસંગ નું ટીવી છે અને મોનિટર છે, બે ભેગું છે.
આ બેન ખબર પડે તો એ બે
સ્માર્ટ મોનિટર છે આ.
ઓલા બધા આપણા છે એવું જ છે.
વાતું કરે ને અમે બધા ફાફા મારી.
હા, તો સ્માર્ટ.
હાલો તો હવે એને પાછી આ બીજી ડિસ્પ્લે ચડાવી. અને આ અમારો રૂમ તો આખો કબાડી ખાનું બનાવી દીધું, જ્યાં જોઈ ત્યાં ખોખા ને ખોખા જ દેખાય.
એટલે આ તો તું આ તો ટીવી કેતો હતો ને, ટીવી છે એમ.
ટીવી ને બધું છે.
ટીવી પ્લસ સ્ક્રીન બે છે જો ને, ઈ રિમોટ થી જ ચલાવે છે.
હા,
હા, બધી બધી જે એપ ને બધું આવે ને એન્ડ્રોઈડ, એ બધું હાલે ને પીસી કનેક્ટ થાય.
આ તો મને લાગે ચાલુ નથી થયું લાગતું કોઈ દી. જો તો બધું ઝીરો થી ચાલુ થયું. તો આ પ્રોડક્ટ તને કેવી લાગી?
સારી હતી. ટીવી જોવું હોય તો ટીવી, કમ્પ્યુટરમાં સ્વિચ કરવું તો કમ્પ્યુટર. અને જો ખોલેલું નથી આ તો, જ્યાં તો ખોલેલું નથી, જોઈ લે.
કામ કરીને સીધું ટીવી હે. એટલે આ પ્રોડક્ટ્સ કેવી હોય બધી, લોકોએ રિટર્ન કરેલી હોય કાંઈ એમેઝોન માંથી?
પેક જ પેક. એમેઝોન રિટર્ન પ્રોડક્ટ હોય કામ રિટર્ન કરેલું બધું.
એટલે આ તો જો કોઈ કે ઓપન નથી કર્યું એવી રીતની હાવ નવે નવી જ આવી.
આ હું હે તું એવી રીતના
હવે થાકી ગયા ને, કેટલી ડિસ્પ્લે ખોલીને કર્યું ને હવે અમે બધા થાકી ગયા તને જોઈ જોઈ.
જોઈ લ્યો. હા, અને મારું સેટઅપ જોઈ લ્યો ભાઈ.
કેટલી વાર બતાવીશ તારું સેટઅપ, બધાય જોયું જ છે.
હા,
આમાં કઈ ખબર નથી પડતી આમને, એને બધી ખબર પડે તો મજા આવે છે, એને બધું કર્યું, આપણે તો બેઠા કરી.
મતલબ મને બહુ મજા આવે. હા.
એમાં એવું છે, આ એકાદો આ એક
મિક્સચર, હમણાં મિક્સચર આવ્યું હોત, બ્લેન્ડર આવ્યું. હા,
તો લાવો આવો.
બ્યુટી પ્રોડક્ટ આવી હોત તો હમણાં મંડાઈ જાત.
અમે તો બ્યુટી પ્રોડક્ટ નહીં કહેતા, એર ફ્રાયર ને બધું લાવો.
આ બધા એક તો
હા, તો પછી અમારે ભાગી જવું પડે તેમાંથી.
ના રે ના, ખાવામાં તો કોઈ વાહે પડીને જોતું નહીં.
મિક્સર ને હમણાં લઈ આવો, બ્લેન્ડર ને, તો પછી અમે આમ ઇન્ટરેસ્ટ થી ખોલીને જોઈ, તો તમે બધા માથું પકડીને બેસી જાઓ.
ત્યારે તો એમ કે આ ચટણી કરજો ને પેલી ચટણી કરજો ને, રસિકભાઈ ચટણી કરજો ને.
બાકી દર્શને આ ચાલુ કર્યું એનો તમારો શું ઓપિનિયન છે?
હા, એનું કયો, કરાય કે ન કરાય?
કરાય જ ને. હું આ તો મસ્ત મસ્ત, પણ માપે મેળે બધો પૈસા ઓલો લેવાનું હોય નફો ને.
એ પપ્પા એવું કહેવાનું એમ છે કે તમારો ઓછો નફો થાય તો વાંધો નહીં, લેવા આવે તો દઈ દેજો.
આ તે હવે દેવાય.
એવું એમની સલાહ છે દર્શન તને.
એનું કા તો વિદ્યાર્થીઓને ભણવા વાળા આવતા હોય એની
એટલે આપણે મદદ થાય એટલી કરવાની, પણ પછી લડી ન લેવાનું હોય ને પપ્પા.
આમાં જે એને માર્કેટમાં તમે આમ બજાર ભાવ મૂકો એ જ તમારા બાપે મેળે જ મૂકવો, એટલે કોઈ એવી ઉઘરાણી જ ના કરે.
બધા કરો.
તોય કરે.
એલા ભાઈ, પપ્પા કહું હું ને 400 ની મૂકી હોય ને તો 50માં માગે. એ 50માં તો કેમ દેવું પપ્પા પછી હાવ? તો ભાઈ ધંધો કરવા ના બેહે, સમજ્યા? એવું કરવું હોય ને તો.
બધા ધંધે લાગી ગયા ને જો હવે અહીંયા બધું સામાન ગોઠવો છે બહારના રૂમમાં.
24 hours later.
તો પારેવી આજ અનેરી દીદીની બર્થડેમાં સરપ્રાઈઝ આપવાની હતી, તો જો પહોંચી ગઈ છે.
અરે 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 અરે.
મસ્તીનું સરપ્રાઈઝ મળી ગયું જો અનેરી દીદીના જ. અને આ બધા મહેમાન આવ્યા હતા આપણે ઘેર બર્થડે સેલિબ્રેટ કરવા.
જો ભાઈ, આપણો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે ફુગા ભરાવાનો ને હેપી બર્થડે લખવાનો ને અહીંયા જો બેઠી હેપી બર્થડે વાળી. અહીંયા બધું ગોઠવાઈ ગયું, બધા ગોઠવાઈ ગયા. જો બનાવ્યો, ફૂટી જાય ત્યાં સુધી જવા જ દે.
મીત તું બધા એવા ફુલાડી દે.
તારી ખબર પડી જાય ફુગો ફુલાવો એમ લાગે.
તારા જોડે હું એવી
ટોપી પહેરાવાની બાબતે રામાયણ થઈ ગઈ છે. અનેરી દીદીને આપણે ટોપી પહેરાવાની છે ગમે એમ કરીને, બરાબર? હવે આમ જ આપણે સેલિબ્રેશન કરવામાં આવશે.
સેલિબ્રેશન ચાલુ થઈ ગયું છે ભાઈ, જોઈ લ્યો. લે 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 લે, તું હોય તું લે, હરગાવા રહી જાય. ત્રણ જણાની જરૂર પડશે ત્યાં. આજના દી હરગી જા.
નહીં હરગે.
લાઇટરમાં વાંધો.
જોજે વાળ જોજે જોડે એ નો હરગે.
આ જો આ ઉમાંથી કાઢીને આમાં.
આવા ટાઈમે પતી ના જાય. ચલો પતી ગયું, હેડો જલ્દી જલ્દી યાર, પતી ગયું, ફટાફટ કાપી નાખે.
ફૂંક મારે વાંધો નહીં, થૂક ના નાખતી એમાં, થૂક ના નાખતી. Happy happy.
Happy birthday to you. પડી જાય. હું કીધું, હું કીધું?
એક ચોકલેટ, એક પેન અને એક પેન્સિલ.
ઓકે.
વંચની
જો અને એને મંચની ડિમાન્ડ કરી છે.
કાલ લેસન
મંચ વાળા હે ભાઈ. તને કહું હવે કેટલા વર્ષ?
હા. ઈ નો કહેવાય, ઈ ડિસ્ક્લોઝ નો કરાય.
સાચે સાચું કયો.
ડિસ્ક્લોઝ નો કરાય. ચોટાડી ચેરી, ચેરી ચોટાડી.
ઢીમચું ન થઈ ગયું એને.
લાલ ઢીમચું થયું. હાલો, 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 હાલો.
કેટલી કેક ખાવાની છે?
બહુ ના ખવડાવ.
તો તમે એમને ખવડાવી દો, એમાં કઈ ન હોય, અમે ખાઈ લઈએ.
એવું હસે હસે ખવડાવી.
હું ખાવું તારે બોલ, આ બેમાંથી જે મજા આવે એ જ ખવડાવી.
આ બે જોઈએ આપણે કેટલું ડલે છે.
તો એ વાળી કેક જ લાવવાની હતી, હું કેવું?
ખાલી ક્રીમ.
બસ બસ.
એને ના ખબર પડે.
તારે શું ખાવું?
ખાલી ક્રીમ.
ચેરી?
મારે તો ખાલી ચેરી, હું કેક જ નહીં.
સમજો તો કરી લીધો છે બે આપસમાં.
હાલ્યો ભાઈ.
એટલે 45 માં દહીંનો ખાલી ડબ્બો લઈને આયા ને તો એ ઓકી રહી.
નહીં, આશીર્વાદ તો આપ દર્શન.
દર્શન, તું મોટો છો, આશીર્વાદ આપી શકે તું.
હળિયો કાઢ નાખ.
ઠંડીમાં બહાર કાઢ્યા હતા.
હળવેકથી કેવો હાથ મૂકી દીધો પપ્પા, આને તો કઈ આશીર્વાદ ન આપ્યા.
આશીર્વાદ એમ કીધું, મનમાં બોલ્યો હોય ને.
એ એ એ મને દે ને આશીર્વાદ.
હા ભાઈ, તને બી આશીર્વાદ.
આજ જોતું તું મારે.
કઈ ખાવતા.
દર્શન, તને ઓપે તો હે ટોપી. બર્થડે સેલિબ્રેટ નથી કરી દેવી? આજે જ ઉજવી નાખ ને. આ કપડા બપડા બધું સારું લાગે છે, આના બધું સેટઅપ એ કરેલું છે તો.
એક વાર યાર ઓછું થઈ જાય. મને ના ગમે.
એવું થાય?
હા.
હા, તો કઈ નહીં.
જુઓ, સરપ્રાઈઝ આપવા કેવી તૈયારીઓ કરે, છુપાઈને ઊભા રહી ગયા. આયા આયા, ઊભા રહો.
બધા પીવડા પીવડા કરો.
ऐसा मामूली से क्या गिफ्ट देने का, सीधा ऐसे डरा देने का हमारे तरफ से।
अनबॉक्सिंग हो रहा है।
છોટા સા
छोटा सा क्यूट सा गिफ्ट देने का ट्राई किया है हमने।
સુગંધ મેળવો.
મસ્ત છે નાનું નાનું.
ક્યુટ છે ને?
શેલ.
જોઈ છટા બાકીમાં જેઠાણીની આમ જોઈ.
શેરિંગ is caring હો.
થોડુંક જ, બસ બસ બસ.
લાય તને.
કેવું હે?
સરસ.
મને તો બહુ ગમ્યું ત્યાં.
અહીંયા કર.
સારી છે.
ક્યુટ સ્મેલ હે, ક્યુટ છોકરીઓ વાળી.
મસ્ત છે.
પ્રીટી પ્રીટી નાઇસ. ચલો, thank you.
ઓલી thank you કે.
આ ઓલા લગનમાં છેલ્લે ના બધું હારતા હોય અને છેલ્લે છેલ્લે જમવાનું હોય એની જેમ જો ગામ પતી, ગામનું પતી ગયું.
બધા પીસીને છેલ્લે ખાય એવા હારા.
ગામની છેલ્લે. હું કે મિત્રો, ભૂખા થયા?
જમવાનું બહુ મસ્ત છે.
પોઈન્ટર સ્ટ્રીટ ની હોટેલ મસ્ત છે.
હોટલ હારી છે.
Nice nice, I like it.
જુહાટું હોય તો ખાલો.
આ જો. આ તો જો થાયકી.
તો શનિ રવિ આપણા પતી ગયા છે ને, બહુ મજા કરીને બહુ થઈ ગયા, હુઈ જાય. કાલથી જોબ સ્ટાર્ટ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.